વિજાપુર તાલુકાની તેર વીઘા જમીન વેચવાની છે. મોજે વિજાપુર, એપ્રોચ રોડથી નજીક. આ એપ્રોચ રોડ વિજાપુર વલાસણા હાઈવેથી નજીક, નેળિયાથી એન્ટ્રી. આ દેખાય સામે રહ્યો ને એ રસ્તો ને બાજુમાં નહેર છે. તાર ફેન્સિંગ સાથે જમીન છે. આ એપ્રોચ રોડથી જવાનો રસ્તો, આ નેળિયું, ગાડી જાય તેવો રસ્તો. બાજુમાં નહેર નહેર આવેલી છે, તાર ફેન્સિંગ કરેલી છે. તેર વીઘા જમીનમાં બાજુમાં બે બોર આવેલા છે. આ રસ્તો આખો વિજાપુર વલાસણા હાઈવેથી નજીક ને એપ્રોચ રોડથી નજીક અને બાજુમાં નહેર પડે છે. આખી નહેર, આ નહેર બાજુમાં રસ્તો દેખાય નેળિયાથી જવાનો, નેળિયાથી આખી ગાડી જાય તેવો રસ્તો છે. તેર વીઘા જમીન, એક વીઘાનો ભાવ પાંત્રીસ લાખ રૂપિયા છે. આ એપ્રોચ રોડથી નજીક અને બાજુમાં વિજાપુર વલાસણા હાઈવેથી પણ નજીક થાય. જો એ આ એપ આ નેળિયું, નેળને અડીને જ આ રસ્તો, અહીંથી જવાનો, ગાડી જાય તેવો રસ્તો, ગાડી જાય તેવો રસ્તો, એપ્રોચ રોડ, નેળિયાથી એન્ટ્રી. આ જમીન તાર ફેન્સિંગ મારેલી. આ નહેર બાજુમાં, આખી નહેરનો ફોટિયો નજીક થઈને નીકળે છે. એ આ નહેર અને આ જમીન સામે તાર ફેન્સિંગ થોભલાવાળું દેખાય છે તે. તેર વીઘા જમીન, એક વીઘાનો ભાવ પોત્રીસ લાખ રૂપિયા. બાજુમાં આ તેર વીઘાની જમીનની બાજુમાં બીજા ખેતરમાં બે બોર આવેલા છે. ખેતીલાયક જમીન. આ જમીન તેર વીઘામાં તાર ફેન્સિંગ મારેલી, ખેતીલાયક જમીન, ત્યાં તાર ફેન્સિંગ સાથે ફાર્મ હાઉસ લાયક જગ્યા, શાંત વાતાવરણ. ખેડૂત જોડે સીધી મિટિંગ કરવામાં આવશે. આ નહેર, ગાડી જાય તેવો રસ્તો, નેળિયાથી એન્ટ્રી. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. એક વીઘાનો ભાવ પોત્રીસ લાખ રૂપિયા છે. ફાર્મ હાઉસ લાયક જગ્યા, શાંત વાતાવરણ, તાર ફેન્સિંગ સાથે ખેતીલાયક જમીન, વિજાપુર વલાસણા હાઈવેથી નજીક, એપ્રોચ રોડથી નજીક, મોજે વિજાપુર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. તેર વીઘા જમીન વેચવાની છે. ખેતીલાયક જમીન, પિયત જમીન. આ રસ્તો, બાજુમાં નહેર, મોજે વિજાપુર. આ રસ્તો, સાઈડમાં દેખાય છે તાર ફેન્સિંગ મારેલી આ વ્હાઈટ થોભલા, એ જમીન નહેરથી નજીક અને તેર વીઘાની બાજુમાં બે અડીને બોર આવેલા છે, એટલે ખેતી લાયક જમીન. હાલ ખેડૂતે કોઈ વાયુ નથી આ જમીન. જો આ તાર ફેન્સિંગ મારેલી છે ને એ આખી જમીન ટોટલી તેર વીઘા. હજી એક બોર છે બાજુમાં અડીને, એ બોરથી આપણો વીડિયો ઉતારેલો છે તાર ફેન્સિંગ સાથે. મોજે વિજાપુર, તાલુકો વિજાપુર. વિજાપુરથી વલાસણા હાઈવેથી નજીક, એપ્રોચ રોડથી નજીક, ખેતીલાયક જમીન, તાર ફેન્સિંગ સાથે, ફાર્મ હાઉસ લાયક જગ્યા, શાંત વાતાવરણ. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. ખેડૂત જોડે સીધી મિટિંગ કરવામાં આવશે. નેળિયાથી એન્ટ્રી, ગાડી જાય તે.